એવું કહેવાય છે કે જેઓ દુર્ગાષ્ટમીનો ઉપવાસ કરે છે તેમને નવ દિવસની પૂજા જેવું જ ફળ મળે છે. આ દિવસે માતા મહાગીરીની આઠમી શક્તિની પૂજા કરવામાં આવે છે. તેને અન્નપૂર્ણાનું સ્વરૂપ પણ માનવામાં આવે છે. આ જ કારણ છે કે મહાઅષ્ટમી પર કન્યાઓને ભોજન કરાવી દેવીની કૃપા વરસે છે. આ ઉપરાંત ભરૂચ મિની અંબાજી મંદિર ખાતે પણ ભક્તોની ભીડ જોવા મળી હતી.
ભરૂચ જિલ્લામાં આવેલ વિશ્વ શાંતિ મહાકાળી મંદિર ઓસારામાં ચૈત્ર નવરાત્રિના આઠમા નોરતે મંગળવાર હોવાથી ભક્તોની વહેલી પરોઢથી જ ભારે ભીડ જોવા મળી. આમ મંદિર માત્ર મંગળવારે જ દર્શન માટે ખોલવામાં આવે છે, જેના લીધે આજે ચૈત્ર નવરાત્રિ શરૂ થતા હોય અને મંગળવાર હોવાથી દર્શનાર્થીઓની ભારે ઘોડાપૂર જોવા મળ્યું હતું. ઓસારાનું વિશ્વ શાંતિ મહાકાળી મંદિર પાવાગઢ જેટલું જ મહત્વ ધરાવે છે. અહીંયા રૂપિયા પૈસાને નહીં પરંતુ તપને મહત્વ આપવામાં આવે છે. અહીંયા કોઈ પણ જગ્યાએ રૂપિયા દાન દક્ષિણા લેવામાં આવતું નથી. લોકો અહીંયા પગપાળા આવી પોતાની માનતા પૂર્ણ કરે છે અને આ મંદિરમાં અતૂટ શ્રદ્ધા ધરાવે છે. મા મહાકાળી સૌ ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે, જેના લીધે ભક્તો દર મંગળવારે દર્શન માટે અહીંયા અચૂક આવે છે. આસો અને ચૈત્ર મહિનાની આઠમે હવન રાખવામાં આવે છે, જેમાં લોકો શ્રીફળ હોમી ધન્યતા અનુભવે છે. આ મંદિરમાં અસલ સ્થાન વર્ષમાં એક જ વાર એટલે કે જેઠ સુદ દસમના દિને ખુલે છે. ચૈત્ર આઠમ મંદિર ભરૂચના મિની અંબાજી તરીકે ઓળખાતા જૂના ભરૂચના અંબાજી મંદિર ખાતે પણ સવારથી ભક્તોની ભીડ જોવા મળી હતી. તો સવારે ભક્તો માતાજીની આરાધના કરી હતી. તો મંદિર ખાતે યજ્ઞ અને પૂજામાં ભાગ લઈ ભક્તોએ ધન્યતા અનુભવી હતી.